હું દરેક જાહેર સભામાં મને કોઈની બીક ન હોય ત્યાં.
દાયકાઓ પહેલા એક સૂત્ર ગુંજ્યું હતું કે બાતે કમ કામ જ્યાદા, યહી હૈ રાદડિયા કા વાદા.
જે નીકળી પડ્યા છે અત્યારે ગામડા વિસ્તારની અંદર કે આમ આદમી પાર્ટીનું ગેરંટી કાર્ડ આપી છે, પણ એને પૂછો તું કોણ છો? કાલ સવારે વહી જાઓ, તારું ગેરંટી કેની પાસે લેવા જાય એ તો પૂછો. અને અમે અહીંયા બેઠા હોય તો અમારા તમામ આગેવાનો ગેરંટી વાળા આગેવાન છે.
તે જ છોટે સરદારના આ સૂત્રને વર્ષો બાદ પણ સાર્થક કરનારા, જન જનના હૈયે વસેલા, ખેડૂતો કામદારોનો અડીખમ ભરોસો, દરેક સમાજનો અતૂટ વિશ્વાસ અને યુવા દિલોની ધડકન એટલે આપણા જયેશ રાદડિયા. આપણે ત્યાં કહેવત છે ને કે સિંહનું બચ્ચું સિંહ જ હોય.
અને સિંહનું બાળક હોય ને, સિંહનું બચ્ચું ઈ સિંહ જ હોય, પછી નાનું હોય તોય ભલે, મોટું હોય તોય ભલે.